મારી લઈએ યાર, વિડીયો જ ઉતારું લે.
ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર પડી ગઈ છે. ચલો તો બધાને ગુડ મોર્નિંગ કહીએ આપણે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, મમ્મી ચા બનાવી રહી છે.
ચા બનાવું.
આજ તો અમે વહેલા ઉઠ્યા છીએ, મમ્મી બે જણ, બીજું કોઈ ઉઠ્યું નથી. તો ચલો બહાર જઈએ આપણે, ચપ્પલ લેવા આવીએ છીએ. તો ફ્રેન્ડ, મોટરથી ધાબા ઉપર ટાંકીમાં પાણી ચડાવવાનું ચાલુ છે. એ પપ્પા હુતા છે. ગાઈસ, અમારો છોટું બેબી ઉઠી ગયો છે અને ફોન લઈને રમી રહ્યો છે. ચીકુ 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 ચીકુ. તો ચલો ગાઈસ, હું તમને સનસેટ બતાવું. તો ગાઈસ, સવારમાં સાડા છ પોણા સાત જેવું થયું છે સુરજ દાદા. તો ગાઈસ, ડસ્ટીને ગુડ મોર્નિંગ કહીએ. Dusty, good morning, જય માતાજી.
Good morning.
તો ફ્રેન્ડ, સોની પણ ઉઠી ગઈ છે. સોને જય માતાજી.
Good morning. જય માતા.
તો સોની શું બનાવી રહી છે?
ખીચડી વઘાર.
તો ગાઈસ, સોની ખીચડી વઘારી રહી છે. ચલો તો આપણે જોઈ લઈએ ખીચડી. મમ્મીએ ચા મૂકી દીધી. ચલો, અને મરચાં શેકવાના છે.
ખીચડી, મરચાં, ડુંગળી.
સપના ભી ગુડ મોર્નિંગ. તો ફ્રેન્ડ, મમ્મી ગાય દોઈને આવી રહી છે. તો ફ્રેન્ડ, માતાજીના મહારાજના દર્શન કરી લે. જય સતીમાં, જય ગોગા મહારાજ. તો ફ્રેન્ડ, મમતી, સપના ભાઈ અને મોટા ભાઈ ત્રણ નાસ્તો કરવા બેસી ગયા. તો ચલો આપણે પણ નાસ્તો કરી લઈએ, ખીચડી અને મરચાં ડુંગળી. તો ચલો ફ્રેન્ડ, અમારા વિધો ઉઠીને આવી ગયા છે. ગુડ મોર્નિંગ બેટુ. આવી જાઓ બા, મેં શું આ ગયા હે ઇધર બેઠ જાઓ. તો ચલો આપણે ચા પી લઈએ. ચા અને ખીચડી, રોટલી અને મરચાં. ફ્રેન્ડ, નાસ્તો કરીને બહાર આવ્યા આપણે. સોની ભરી રહી છે સોન, સોની સોન ભરી રહી છે અને ગાય ચાર કરી છે. હજી તો બે ચાર ટોકર સોન ભરવાના છે એને. ગાઈસ, આમાં ટીનભાઈ ને રુદ્રુ બે હતા વહેલા વહેલા ગલ્લા. કોઈ બીજો ધંધો હો કે નહીં? આખો મેં વખત ઉઠીને ગલ્લા ગલ્લા.
ના ના, બોલા.
એન્ડ અમારા માસી, અમારા બુન આજે આયા હું, તે વન સોન ભરાઈ રહ્યા હું.
તમે લોકો ક્યાં?
મળે વિશાલજી જતા રહ્યા, હજી ના હજી જતા રહ્યા. તો ગાઈસ, અમારા બેનને મૂકવા કાલ આવ્યા હતા જીજાજી, તે જતા રહ્યા. અમારા બેન બચેલા આવીને જોન ભરવા માંડ્યા છે. બીજું ગુડ મોર્નિંગ, જય. તો ફ્રેન્ડ, સપના બી વાસણ ઘસી રહ્યા છે, વિદ્યુત કરી રહી છે.
મારા દાદા અને બા આવ્યા છે ભાવસોરથી, મમ્મીના મમ્મી અને પપ્પા અને માસી. માસીને વહેલા વહેલા એમાં આવ્યા છે કે કાલે ધરો આઠમ છે એટલે આજે ચાર લેવા જવાનું છે. તો કાલની અને આજની બે દિવસની ચાર ભેગી લાવવાની છે.
તું તમ શું થતી નથી. એના બે આપેલો ને
એમાં એટલે વહેલા ચાર લેવા જાય ને, કેટલી પોટલી લાવવાની?
તો
સો પોટલી ચાર.
બે દાડામાં થઈ.
ગાઈસ, છ પોટલી ચાર લાવવાની. કાલ ધરો આઠમ છે, કાલે ચાર વઢાય નહીં. તો ફ્રેન્ડ, કાલે ધરો આઠમ છે એટલે મમ્મીને આજે કાલની અને આજની બે દિવસની ભેગી ચાર લાવશે, કેમ કે કાલે ધરો આઠમ હોય એટલે ચાર વઢાય નહીં, ધરો માતાની પૂજા કરવામાં આવે. તો ફ્રેન્ડ, વિધુ દુકાનથી વિધુ લા ગલ્લેથી ચોચેટ ચોચેટ લાવે છે. અમારા મોટા ભાઈ પણ સકરોને ચાર લેવા ઉપડ્યા છે આજે, કેમ કે કાલ ધરો આઠમ છે એના લીધે. ચલો ગાઈસ, અમે પણ જઈએ હવે. ગાઈસ, વિધુ મમ્મીને કાલ માટે ચાર લાવી દીધી છે.
હું નહીં કરી આજની સોરીનું રોટલો તમે કરવાનો હો?
મમ્મી બનાવેલી છે બાજરીના રોટલા.
એક કોમમાં થાકતી નહીં.
તો આજે જમવામાં બપોરે બનાવી છે, શું બનાવે છે?
મગની દાળ.
બનાવી છે મગની દાળ અને બાજરીના અને ઘઉંની રોટલી. તો ચલો ગાઈસ, જમવાનું તૈયાર થઈ રહ્યું છે. ફ્રેન્ડ, હજી તો જમવાનું બની રહ્યું છે. મમ્મી રોટલી બનાવે છે બાજરીના. મને ભૂખ લાગી એટલે અમે દાળના ઢોકળી ખાવા બેસી ગયા છીએ.
હા, જો કે ભાઈ આ તારા પપ્પા કે ઘૂમી આવ્યો લાગે.
ચલો જમી લઈએ. તો ફ્રેન્ડ, હેપ્પી ખાવા બેઠી છે. હેપ્પી, શું કહો તમે? કોને ચના મગની દાળ. તો ફ્રેન્ડ, હેપ્પુ ગલ્લે શું લાવી આપું બતાજો. લે ભાઈ. ગાઈસ, હેપ્પુ ગલ્લે લાવી ગઈ. મને ચાલનમાં ચા પીવો, વાટકો લઈ આવ. તો ગાઈસ, હેપ્પુ મને. તો ગાઈસ, મમ્મી લાવી છે ચોળી. આજે બનાવવાનું છે ચોળીનું શાક. અને અમારો છોટો બેબે શું ખાઈ જાય છે?
મરચું.
ગાઈસ, એ ક્યાં છે?
મરચું.
ગાઈસ, એ શિમલા મિર્ચી. અલિયા બત પડી જશે તારા, મરચું લાગશે તો.
અરે લઈ
અલી ડૂચો પડે. આપો લઈ લે.
અરે મરચું કઈ કઈ દે.
એ હે
હલકા અરે મારા દોણા ભરીને નાખશે, લઈ લાગી.
આપું કાય બુની
મરચું.
મરચું ખવાય? તો આમાં છોટું બેબી મરચું ખાય હે.
લઈ લો કે.
તો પાછું ખાવા માંડીએ.
બોલા મરચું ખાય બોલો.
બોલો બોલા, મરચું ખાય.
હા.
દ્રષ્ટિ અને જય સ્કૂલમાંથી આવી ગયા છે. તો ફ્રેન્ડ, દ્રષ્ટિ, જયો ને બધા ચના ચોર ગરમ લેવા આવ્યા છે. બહુ લેવા આવ્યા તમે ચના ચોર ગરમ? આમાં ભરતભાઈ લેવા આવ્યા હું.
બસ ભાઈ, બસ.
હા હા ગાઈસ, તો ઘરના બધા ખાઈ રહ્યા છે ચના ચોર ગરમ, જે ઘરે વેકાવા આવ્યું હતું. અને મારે જયોલા છે ગલ્લેથી પડીકો. ઓ છોટો બાબા, તે ખાધું? દસ લુગડા બદલી નાખો પેલા સ્કૂલનો. સ્કૂલની ફ્રેન્ડ, હું અને યુવરાજ જઈ રહ્યા છીએ ગોજારિયા બાઈક લઈને.
મારે થોડા દેખું ઊભું થવું પડે. હવે બોલ, આટલું ક્યાં ક્યાં બોલ, લઈ લેજો ખાટલો.
તો ચલો, રસ્તામાં જતા અમે તમે બધું બતાવીશું. એ
તો ગાઈસ, અમે પાછલા રોડે પહોંચી ગયા એમ. પાછલા રોડેથી જવાના છે અમે ગોઝારિયા.
અંબાજી બધી પબ્લિક દેખાઈ રહી છે,
તો બધી પબ્લિક અંબાજી જઈ રહી અત્યારે.
તમે જોઈ શકો છો. અંબાજી અંબા માતાના કેમ્પ ચાલુ થઈ ગયા છે. આ અમારા વસઈ ગામના.
તો ગાઈસ, અમારા વસઈ ગામમાં સેવાઓના કેમ્પ ચાલુ થઈ જાય. અંબાજી વસ્તી બધી ચાલતી જઈ રહી.
ફ્રેન્ડ, અમે આવ્યા હતા ગોજારિયા, તો હવે જઈ રહ્યા છીએ અમે ફરફરાદી લેવા માટે. તો ચલો તમને બતાવીએ. તો ફ્રેન્ડ, અમે લેવા આવ્યા હતા ફરફરાદી ગોજારિયા. તો ફ્રેન્ડ, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે ગોજારિયાથી.
તો ફ્રેન્ડ, અમે ગોઝારિયાથી સામાન લઈ લીધો. હવે જઈએ છીએ અમે પાછા ઘરે. આ દેખી કરો ફ્રેન્ડ, તો ફ્રેન્ડ, અમે આવ્યા છે કેમ્પે મમરીના. પારી લઈએ યાર, વિડીયો જ ઉતારું લે. તો ગાઈસ, વિડીયો ઉતારતા એટલે તો ફ્રેન્ડ, દેખી લેજો, એ મમરીના કેમ્પે મમરી લઈ લીધી હે. કેમ્પ અંબાજી જવાના બધા ચાલુ થઈ ગયા. બહુ જ વસ્તી બધી ચાલતી જાય હે.
તો ગાઈસ, અમે ગોઝારિયાથી ઘેર જઈ રહ્યા છીએ.
અંબાજીનું બોર્ડ.
અહીંયા દેખો, ગોઝારિયાથી અંબાજીનું બોર્ડ માર્યું હોય. અહીંયાથી અંબાજી એકસો ને અઢાર કિલોમીટર થાય.
પગપાળા શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે.
તો ગાઈસ,
માના કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
આ બધા પગપાળા જઈ રહ્યા છે અંબાજી. તો કેમ્પ હજી ચાલુ થયો નહીં, ખાલી પાણીની છે. આ દેખો, વિકાસ સર્વિસ. તો ફ્રેન્ડ,
ગરમા ગરમ કઢી અને ખીચડીનો પ્રસાદ લઈને જ આગળ વધો.
તો એક માતાજીનો સંઘ આવીને ઊભો રહેલો છે. તો ફ્રેન્ડ, અમે અત્યારે ઘરે પહોંચવા થઈ ગયા છીએ. આ હાઈવે ઉપરથી આવું જઈ રહ્યા છે ઘર તરફ. આ દેખો છો.
ગાઈસ, અમે ગુજરાતી ઘરે આવી ગયા છીએ.
ગોઝારિયા હટે.
તો મમ્મીને બપોરે કાપીને ખાઈ રહ્યા છે.
જાઓ.
તો ફ્રેન્ડ, મમ્મી ગાય દોવા જઈ રહી છે.
જો પેલી નાખી દીધું જો.
મમ્મી બપોરીઓ ખાઈ રહી છે. ગાય માટે કોણ બનાવી દીધું છે. અને તું શું કરે છે?
સોરી, કેમ આમ કરે છે?
તો સોની લોટ બાંધવા જઈ રહી છે અને ગાય પણ દોવાની છે. તો ફ્રેન્ડ, મોટા પર ફોન જોઈ રહ્યા છે. ફ્રેન્ડ, મમ્મી અને સોની બે ગાય દોઈ રહ્યા છે. મીતુ અને હેપુ રમી રહ્યા છે. સાંજ પડી ગઈ છે. તો ફ્રેન્ડ, મમતી ગાય માટે ધુવારો કરી રહી છે. લાકડો જાડો ના પાકે યાર, તો પાતળો લાકડો લાવી નાખો બેટા, એટલે હરગ. તો ફ્રેન્ડ, જમવાનું બની રહ્યું છે. તો બનાવશે બનાવે
ચોળીનું શાક,
ચોરીનું શાક, ઘઉંની રોટલી અને ખીચડી.
રોટલી, ખીચડી.
તો જમવાનું તૈયાર થઈ ગયું. તો ચલો ગાઈસ, જમવાનું તૈયાર થઈ ગયું છે.
રૂપિયાની ગાડી.
તો ફ્રેન્ડ, ચલો જમવા બધા બેસી ગયા છે. પપ્પા બેસી ગયા, મમ્મી, સોની, હેપુ અને હું તો જમવા બેસીએ છીએ. ચલો જમી લઈએ.
પોટલી ચાની.
લે તો આ તો ખરી હું પકડાવું. તો ગાઈસ, સોનીને અમે બે ચારનો સ્ટોક કરેલો છે. તો આજે ચાર મૂકવાની છે ઘરમાં. લે ઉપર
માથું માથું.
લે લે ઉપર યાર. ગાઈસ, કાલે ધરવાઠમ છે. કાલે હેપુ ધરવાઠમ, કાલ મેરો છે. એલા ઘરમાં દસની ટીવી હવે આવું હવે છે નખાઈ દો.
દબાઈ નહીં.
તો ગાઈસ, જો પોટલીનો ચારનો સ્ટોક કરેલો છે. મમ્મીને ખાવા બેઠા છે. તો ફ્રેન્ડ, ચલો આપણે જમવા બેસી જઈએ. તો કેમ્પ પણ ચાલુ થઈ ગયા છે. તો જેને જમવા પર જવું હોય તે જઈ શકે છે.